કામદારો આજે પોતાની પગાર વધારો તેમજ સેક્શન વોપિંગ મશીન એસબીડી વિભાગ ઘણા લાંબા સમયથી કંપનીમાં કામ કરતા કારીગરો માટે વેતન વધારાની કોઈ કાનૂની નિયમ પ્રમાણે કોઈ જોગવાઈ નથી. કામદારના હિત માટે કામ કરતું મજૂર મહાજન સંઘ પણ કંપની મેનેજમેન્ટ સામે ઘૂંટણીએ પડેલ હોવાથી કંપની મેનેજમેન્ટ પોતાની મનમાની ચલાવીને મજૂર મહાજના મેમ્બરોને લોભ લાલચ આપી એગ્રીમેન્ટ ઉપર સાઇન કરાવીને ખોટી વેતન વૃદ્ધિ નીતિ ચલાવી રહી છે. એચઆર ડિપાર્ટમેન્ટમાં ઘણીવાર રજૂઆત કરવા છતાં એચઆર ડિપાર્ટમેન્ટના હેડ દ્વારા કોઈપણ જાતનો પગાર વધારો મળશે નહીં, તમારે નોકરી ના કરવી હોય તો રાજીનામું આપીને જઈ શકો છો, અને છતાં પણ તમે પગાર વધારા બાબતને કોઈપણ જાતની ચર્ચા કરતા માલુમ પડ્યા તો નોકરીમાંથી કાઢી મૂકવાની ખુલ્લી ધમકી તેમના મળતિયાઓ દ્વારા રજૂઆત કરવા ગયેલ કામ કારીગરોને આપવામાં આવે છે. સાંતેજ ખાતેનું મેનેજમેન્ટ કંપની એક્ટ વિરુદ્ધ કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરીને જૂના કામદારોને ડરાવી ધમકાવી કામ લેવામાં આવે છે અને મજૂર મહાસંઘનો મેમ્બર હોવા છતાં પણ કોઈપણ જાતની રજૂઆત કરી શકતા નથી, તેને લઈ કામદારો હડતાલ પર.
પત્ર કલેક્ટર ઓફિસે બી ગયા હતા, તે આપવા બી ગયા હતા, પણ અત્યારે એ લોકો કોઈ આલવા માટે એગ્રી નથી કે ચાર તારીખ સુધી તમને કોઈ આવેદનપત્ર મળશે નહીં, જ્યાં સુધી આચાર સંહિતા લાગે છે એટલે તમને ભેગું થવાની કોઈ પરમિટ નથી, અમને એવું કીધું હતું. તો અમારે હવે ક્યાં બેસવાનું સાહેબ? એમ કહો. હવે કારીગરોની જે મજબૂરી છે, તકલીફ છે, બધા ગળે ઉધી આવી રહ્યા છે ત્યારે આ પગલું ભર્યું છે. એમને એમ તો કોઈને શોખ તો થતો નહીં સાહેબ, બધાના ઘર બાર arvind mill ઉપર જ ચાલે છે, ત્યારે બધા આવ્યા છે, ગળે ઉધી આવી રહ્યું છે ત્યારે આવ્યા છે. અમે પર્સનલી સાહેબો જોડે દસ દસ વાર મિટિંગ કરેલી છે. બે વર્ષથી આ વસ્તુ અમારે બધું ચાલે છે અને હવે બધા કંટાળ્યા છે ત્યારે બધા બહાર આવ્યા છે સાહેબ. અમને કોઈને શોખ નથી.
કેટલા કર્મચારીઓ ઉતર્યા તમે?
અમે અત્યારે હાલમાં ઓલરેડી એક હજાર ઉપર આવીશું, એક હજાર ઉપર આવીશું. અમે ચાર પાંચ દિવસથી કોઈ અમારું વાપરતું નહીં, જ્યાં બેસે ત્યાં પોલીસવાળાની ગાડીઓ આવે છે, એટલે પોલીસવાળા કે એમને મારઝૂડ નથી કરતા, પણ એ રિક્વેસ્ટ જ કરે છે કે આ રીતના તમે ભેગા ના થશો એમ.
ભેગા ના થશો બસ એટલો જ.
પણ અમારે હવે બેસવાનું કે એનું નિરાકરણ અમે, તમે ન્યૂઝવાળા છો, સાંભળો છો, તમે આગળ રિક્વેસ્ટ કરો ને અમને કોઈક બેસવાની જગ્યા સારી આપો, એવી અમારી રિક્વેસ્ટ છે. અને અમે આજ સુધી કોઈ બી સરકારી પ્રોપર્ટી કે અરવિંદ મિલની પ્રોપર્ટીને અમે એક રૂપિયાનું બી નુકસાન કર્યું નથી.
કર્યું નથી
જનરલી અમે શાંતિથી અને કરીશું બી નહીં. અમે અમે બસ પ્રેમથી પ્રેમ ભાવથી ખાલી બેસવા માંગીએ છીએ, એટલી જ અમારી માગણી છે, બીજું કંઈ નહીં. કે અમારે ખાલી પગાર વધારાનો માગણી છે કે અમારો ડીએ જે જૂનો હતો એ અમને ખોલી આપો અને થોડો ઘણો પગારમાં અમને થોડો વધારો કરી આપો. બધા કારીગરો અંદર જવાય એગ્રી જ છે સાહેબ, બસ આટલી અમારી રિક્વેસ્ટ છે ખાલી. અને
બહાર અહીંયા બેસવાનો કોઈ શોખ નથી, અમારે મિલ આગળ જ બેસવાનું છે અને ત્યાં જ હડતાલ પાડવાની છે, બરોબર, પગાર વધારવા માટે. પણ અમને ત્યાં કોઈ બેસવા જતું નથી, કોઈ પરમિશન આપતું નથી કોઈ. અહીંયા તો અહીંયા દબાણ થાય છે, ત્યાં જતા બધી જગ્યાએ દબાણ થાય છે. બેસવાનું ક્યાં અમારે?
તમે આવેદન પત્ર કે એવું કંઈ આપ્યું?
કોઈ લેવા તૈયાર નહીં આવે તમે પત્ર આલવા જઈએ તો પરમિશન તો આલવું પડે કે.
તૈયાર કર્યું છે ખરા? આવેદન પત્ર તૈયાર કર્યું છે ખરા?
હા, તૈયાર કરેલા છે, કરેલા છે.
તૈયાર હાલવા બી ગયા હતા, પણ ચાર તારીખ સુધી અમને ના પાડે.
બોલો. હા, મારું નામ ભરતભાઈ છે. હું અરવિંદમાં આજ આજકાલથી તેર વર્ષથી તેરથી પંદર વર્ષથી જોબ કરું છું, બરાબર. આજ સુધી પગાર વધારાનું કોઈ નિવેડો આવ્યું નથી, બરાબર. બે હજાર પંદરમાં જે પણ જે ત્યાં હડતાલ પણ થઈ હતી, છતાં કોઈ હજે વધારો થયો નથી. અને એ સંદર્ભે અત્યારે જે ઓવર ટાઈમ કરીએ છીએ, ઓવર ટાઈમ પણ અમને ડબલ મળતો નથી, રાઈટ? વત્તા અત્યારે હાલમાં કોઈ યુનિયન છે નહીં અમારામાં, બધા સંમતથી કામ કરીએ છીએ.
હવે તમારી માંગણીઓ શું છે?
અમારી આગળ માંગણીઓ પગાર વધારાની માંગણી છે.
તમે અહીંયા આગળ કેમ આવ્યા, ભેગા થયા બધા?
પગાર વધારા માટે અમે ભેગા થયા છીએ.
તમે ત્યાં અરવિંદ મિલ સામે નહીં, પણ અહીંયા આગળ આ ખેતરમાં એવું કોઈ કારણ, સ્પેસિફિક કારણ?
પરમિશન નથી આવતા. પોલીસ દબાણ કરો, બીજા બધા દબાણ કરો, કોઈ.
પરમિશન અમને આપી નથી.
આ કોપીની અંદર સાહેબ અમે એવું લખેલું છે, અમારી જેટલી પણ માંગો રહી આ કોપીની અંદર અમે રજૂઆત કરેલી છે, બરોબર? આ કોપી અમે તમારા મારા જેવા દ્વારા મેનેજમેન્ટ જોડે મોકલ્યું હતું, તો મેનેજમેન્ટ એવું કીધું કે આમાંથી કોઈ પણ સ્વીકારવા મુદ્દામાં સ્વીકારવામાં આવશે નહીં, તમારે નોકરી કરવી હોય તો કરો, નકર તમે ઘરે રહો. હવે આટલા વર્ષોથી બે હજાર અગિયારથી અત્યાર સુધી અમે નોકરી કરી તો અમારું કોઈ અમારી વેલ્યુ નથી.
હવે આત્મહત્યા.